સેન્ટ્રલ જેલ ખાતે રક્ષાબંધન પર્વ મનાવાયો, લાગણીસભર દ્રશ્યો સર્જાયા. ભાઈ બહેનના પવિત્ર બંધનના પ્રેમ સમા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી, ત્યારે વડોદરાના મધ્યસ્થ જેલ ખાતે પણ સજા ભોગવી રહેલા કેદીઓને પોતાની બહેનો દ્વારા રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. હિન્દુ ધર્મમાં ભાઈ અને બહેનના પવિત્ર બંધન સમા રક્ષાબંધન પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જેલોમાં સજા ભોગવી રહેલા કેદીઓ પણ આ તહેવારથી બાકાત રહે નહીં તે માટે પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરાના મધ્યસ્થ જેલ ખાતે કેદી ભાઈઓને પોતાની બહેન રાખડી બાંધી શકે તે માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સવારે આઠથી બપોરના એક વાગ્યા સુધી કેદી ભાઈઓ પોતાની બહેનો સાથે રાખડી બાંધી પોતાના ભાઈ સજા ભોગવી પરત ઘરે ફરી સ્વતંત્ર નાગરિક તરીકે જીવન નિર્વાહ કરે તેવી બહેનો દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. જ્યારે સેન્ટ્રલ જેલ ખાતે લાગણીસભર દ્રશ્યો પણ સર્જાયા. આ અંગે વડોદરા સેન્ટ્રલ જેલના સિનિયર જેલર એમ એન રાઠવાએ જણાવ્યું હતું કે રાજ્યમાં જેલોના વડાની સૂચના અને માર્ગદર્શન મુજબ તેમજ જેલ અધિક્ષક વડોદરા મધ્યસ્થ જેલના માર્ગદર્શન હેઠળ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે જેલમાં રહી બંદીવાનોને તેમની બહેનો પાસે રાખડી બંધાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને બહેનો દ્વારા રાખડી બાંધ્યા પછી એમની આંખોમાંથી અશ્રુ વહ્યા હતા. જેલમાં રહેલા બંદીઓ પણ ખરેખર સ્વતંત્ર નાગરિક તરીકે રહે એવા પ્રયત્ન જેલ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યા છે. બંદીવાનો તરફથી પણ બહેનોને ભેટ આપવા માટે ભેટ આપવામાં આવે છે, જે માટે બહેનોને તુલસીનો છોડ આપવાનું આયોજન કર્યું, જેથી બહેનો આ છોડ પોતાના ઘરે જઈને તેનું વાવેતર કરે, તેનો ઉછેર કરશે, જેથી પર્યાવરણ બચાવો એક સુંદર સંદેશ પણ પહોંચી શકે.
કઈ જ નહીં બોલે.
ધીરેથી બોલ.
બેન, એવું આજે ભાઈને મળ્યા છો, કેટલા સમય બાદ ભાઈને મળ્યા છો આજે?
પાંચ છ મહિના.
આજે પાંચ છ મહિના થયા એ ભાઈને આજે અમે જોયો સરખી રીતે, સારી રીતે.
છ મહિના ટચ થયું.
રક્ષાબંધનનો પર્વ, ભાઈ બહેનનો પર્વ હોય છે, જે રાખી બી બાંધી છે,
હા, રાખડી બાંધી, એને મીઠાઈ ખવડાવી. બસ એને ભગવાન કરે જલ્દીથી એને ઘરે લાવી દે.
સાથે ભાઈએ તુલસીનો એક છોડ પણ આપ્યો.
છોડ બી આપી.
હા, તુલસીનો છોડ આપ્યો. તુલસી એક લક્ષ્મી માનું સ્વરૂપ છે, એ અમને આપ્યું, એ ઘરે લઈ જાય છે. તો વિષ્ણુ ભગવાનને લક્ષ્મી માતાજી જલ્દી જ મારા ભાઈને ઘરે લાવી દે.
શું નામ આપણું બેન?
મીતા.
નામ એમ એન રાઠવા છે. હું સિનિયર જેલર તરીકે વડોદરા જેલ ખાતે ફરજ બજાવું છું. ગુજરાત રાજ્યના જેલોના વડા ડૉક્ટર કેએલ રાવ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેમજ જેલ અધિક્ષક વડોદરા મધ્યસ્થ જેલ શ્રી ઉષા ઉષારાડા સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે જેલમાં રહેલ બંદીવાનોને તેઓની બહેનો સાથે બહેનો પાસે રાખડી બંધાવવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે અને બહેનો દ્વારા જે અત્યારે રાખડી બાંધ્યા પછીના જે એમના અશ્રુભીના જે વ્યવહારો છે, જોઈને એવું લાગે છે કે ખરેખર જેલમાં રહેલ બંદીવાનો પણ ખરેખર એક સ્વતંત્ર નાગરિકની તરીકે તરીકે રહે એના માટે પ્રયત્ન જેલ તંત્રના સફળ રહેલ છે. વીર પસલી સ્વરૂપે જે અમારા ડૉક્ટર કેલેન રાવ સાહેબ છે, જેલોના વડા, તેઓની સૂચના હતી કે બંદીવાનો તરફથી પણ બહેનોને જે ભેટ આપવામાં આવે છે, તો વીર પસલી પસલી સ્વરૂપે આજરોજ આપણે બહેનોને ફૂલ છોડ આપીએ. તો વડોદરા મધ્ય જેલ તરફથી અમે એવું તુલસીનો છોડ આપવાનું આયોજન કરેલ છે. તમામ બંદીવાનો પોતાની બહેનોને વીર પસલી સ્વરૂપે તુલસીનો છોડ આપશે અને બહેનો પણ એ છોડને પોતાના ઘરે લઈ જઈ અને એનું વાવેતર કરશે અને જાળવણી કરશે, જેથી પર્યાવરણનો એક અનોખો સંદેશ પણ જઈ શકે. અસ્તુ.
Audio Jungle.